મહાદેવ હર. આપ જોઈ રહ્યા છો નારાયણધામ સોસાયટી નસવાડીમાં ચોરોની દહેશત હજુ સુધી ખતમ થઈ નથી. અત્યારે પંકજભાઈ, તુષારભાઈ અને હું, અમે ત્રણેય જણ બેઠા છીએ. આજથી અમે લોકોએ અમારી સોસાયટીમાં, અમારી ગલીમાં એક નિયમ બનાવ્યો છે કે પાંચ પાંચ જણની ટુકડી રોજ વારાફરતી જાગશે. આપ જોઈ રહ્યા છો બહાર વરસાદ પડી રહ્યો છે અને વરસતા વરસાદની અંદર અમે લોકો ચોરની તપાસ માટે નીકળ્યા છે. આપ જોઈ શકો છો ખૂબ જ ગાઢ અંધારું છે. દસ પંદર દિવસના ચોરના ભયભીત માહોલની અંદર ઘણી વખત વ્યક્તિ અમને નજરે પણ પડે છે, ઘણી વખત પથ્થરમારો થાય છે, ઘણા એવા સંકેતો અમને મળે છે, પરંતુ એ હાથમાંથી છટકી જાય છે અને છેવટે ભાગી જાય છે. અમારી નારાયણધામ સોસાયટીમાં અમારી ગલીની અંદર રાત્રે મહિલાઓ પણ જાગે છે અને સંપૂર્ણ અમને મદદરૂપ બને છે.
आज हमारी वारी रे सो गए।
આજે તો વરસાદ પણ બંધ રહેવાનું નામ નથી લેતો. આપ જોઈ શકો છો સતત ઝરમર ઝરમર ચાલુ વરસાદની અંદર પણ અમે લોકો જાગી રહ્યા છે.
हाय गाइस, तो हम आज भी जागेंगे क्योंकि हमारी कल की नौकरी है, पर आज हमारे को पगार मिलेगा।
મૂળ જે છે એ બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી સમયગાળો સાચવવાનો હોય છે અને આ ગાળા દરમિયાન અમે લોકો સતત એક્ટિવ થઈને જાગીએ છીએ અને હસી મજાક મસ્તીની અંદર સમય પસાર થઈ જાય છે. ફક્ત અમને દિવસના બદલે રાત્રે જે વરસાદ પડે છે એ થોડો નડે છે, પરંતુ એનું કંઈ થાય એવું નથી, એટલે વરસાદનો પણ સ્વીકાર કરીએ છીએ અને એનું પણ આવકારીએ છીએ. બચપનમાં એક વાર્તા આવતી, લુચ્ચો વરસાદ. ઘણાને ખબર નહીં હોય, પરંતુ ભણવામાં આવતી હતી. એટલે વરસાદનું નામ લુચ્ચો વરસાદ છે, કારણ કે અવશ્ય એ દિવસે પડે જે દિવસે વરસાદની જરૂર ન હોય, અને જે દિવસે જરૂર હોય તે દિવસે ન પડે.
तो गाइस, ये ढाबे पे से देख रहे हैं, पर इनकी, इनको खबर नहीं है कि चोर होने चोरी होने वाली है।
ચાલો, સમય થઈ ગયો છે રાતના બે વાગ્યાનો અને બની ગઈ છે ચા ગરમા ગરમ. રાત્રે કોઈ પણ કારણોસર મોડા સુધી જાગવું હોય તો ઊંઘના માટે એક ધારદાર હથિયાર છે, જે છે ચા.
अरे तुम मैं ला ला के देता ना। तो गाइस, मैं मेहनत कर रहा हूँ, मेरे तरफ दिखाओ महाराज। हाँ, मैं चाय बांट रहा हूँ सबको ये बरसात में।
અને આજે તો વરસાદ સતત પડી રહ્યો છે ઝરમર ઝરમર, તેથી ઠંડીનો પણ થોડો અહેસાસ થઈ રહ્યો છે.
ले लिया मैंने और देखा उस तरफ।
તો ચાલો, અમે તો ઠંડી અને વરસાદમાં પણ હવે જાગીએ છીએ, તમે પણ જાગતા રહેજો. મળીશું ફરીથી નવી વાત સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મહાદેવ. આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વીડિયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો.